સાયકલ થઈ ગઈ છે ખરાબ. દેખો ભાઈ, અહીંયા છે ને ટચ થઈ જાય છે, એટલા માટે આ ભાઈ છે, તો ભાઈ છે ને સાયકલ રિક્ષા બોલાવી છે, તો રિક્ષા આવે છે, રિક્ષામાં લઈ જાવી પાસે ચાર કિલોમીટર પાછળ ને પછી રિપેર થશે. તો બાકી રિક્ષા આવે તેને વેઇટ કરીએ. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો આજનો રૂપ પાછો આપણે અહીંથી શરૂ કરીને રાતે ભાઈ છે ને એવી હાલત થઈ ગઈ હતી ને કે હજી છે ને કમરમાં દુખે છે. ને ભાઈ આજુબાજુમાં છે ને જંગલ જ છે. બાકી જો ભાઈ રાતે એટલી ઠંડી પડી ને, જો આખું ટેન્ટ પાણી પાણી થઈ ગયું છે. હજી આમાં ભેજ છે, આ ખોલીને આગળ આમાં એટલે આખું ટેન્ટ અંદરથી પાણી પાણી હશે. બાકી જો આવડા આવડા ડુંગરા છે ભાઈ, આવી હાલત છે, ફરતી કો ડુંગરા છે. હવે સારા થોડા થોડા નાના નાના ગામ છે ને એક પેટ્રોલ પંપ છે ઇન્ડિયા, તો અહીંયા રાતે રોકાણો થવું ને એ બાજુમાં હોટલ છે, ત્યાં નાસ્તો કરવા અત્યારે જવાનું છે. રાતે પણ ત્યાં જ જમવા ગયો હતો. ને આ સાઈડ આપણે છે ને તો રહેવાની સુવિધા માંડ માંડ મળે છે, એટલે ખાવાનું તો કોઈ ઓપ્શન નથી બનાવવાનું. બાકી ચાલો આ બધું પેક કરીએ. ટેન્ટ અહીંયા રાખ્યું છે, સાયકલને લોક મારેલો છે, કપડાં જેમનું પડ્યા છે, તો બધું પેલા ફટાફટ પેક કરીએ તો પછી નાસ્તો કરવા જાય નીકળીએ. આઠ વાગી ગયા છે. સુરજ દાદા જતો તપે, કાંઈ ઘટે જ નહીં એવો નજારો લાગ્યો બધો. આ બધા ભાઈ ડુંગરા સડી સડીને હાલત ખરાબ થઈ જાય. ચાલો ભાઈ પેલા છે ને હું ફટાફટ સામાન પેક કરી લઉં. તો ભાઈ સવાર સવારમાં તૈયાર થઈને આવી ગયો છું અને આલુ પરોઠા મંગવી લીધા છે. આ હોટલ છે ભાઈની, તો અહીંયા જ રાતે જમવા આવ્યો હતો. બાકી ચાલો આલુ પરોઠા ખાઈ લઉં, પછી નીકળીએ મહાકુંભ તરફ. નાસ્તો કરીને નીકળી ગયો છું અને ભાઈ શું સવાર સવારમાં ડુંગરા જોવા પડે છે તો તો ઓ ભાઈ, અહીંયા છે ને બધા ટમેટા બહુ મળે છે દેશી. જો આ છોકરો છે, મેં એક ટમેટું લીધું ખાવા માટે. ભાઈ કોણ સા ગામ હે? અંગવા. ક્યાં? અંબા. અચ્છા, ભાઈ પાસે લીધું ટમેટું. બાકી હજી અહીંથી કમસે કમ બસો કિલોમીટર હશે, બસો દસ બસો કિલોમીટર હશે પ્રયાગરાજ. ને બધા છે ને આવી રીતના રોડ ઉપર વેચે છે ને ટમેટાની ખેતી થાય છે. પછી આવું કે આને ઇસકો ક્યાં બોલતે, ઇસકો ક્યાં બોલતે? મટર. અહીંયા મટર બોલે, આપણે તો વટાણા બોલીએ છીએ. બાકી ચાલો ટમેટું ખાઈ લઉં, પછી પાછા આપણે આગળ નીકળીએ. અત્યારે છે ને ચાર વાગી ગયા છે અને તડકાના લીધે ને કાંક તો છે ને માથું થોડુંક ભારી ભારી થઈ ગયું છે, એટલે વીડિયો બનાવી જ નહીં કહું. બપોરી વસારે તડકો બહુ જ પીડ્યો. બાકી આ ટાઈપ રસ્તો છે અહીંથી છે ને ખાલી એટલું એકસો ને ઇઠોતેર કિલોમીટર છે, ચાર્જિંગ એ પૂરું થઈ ગયું. લ્યો કઠણાઈ હારે હારે જ માથા મારે. હજી ચાર વાગ્યાનું ચાર્જિંગ પૂરું થઈ ગયું. બાકી અત્યારે પાણી પી લો થોડુંક, પછી ધીમે ધીમે પાછું સાયકલ હાંકું, કેમ કે માથું દુખે છે યાર. ને હજી મેં ખાધું નથી, કેમ કે હાઈવે રોડ છે ને, જો મેં ક્યાં ખાવાનું ગોતું ને ખાવાનું મળે ને તો મોટી મોટી હોટલો મળે, એમાં તો કાંઈ જઈ ના શકું. બાકી ચાલો થોડુંક પાણી પી લો ને પછી આગળ જઉં છું પાછો, ધીમે ધીમે સાયકલ ચલાવું. બાકી છે ને જેમ જેમ પ્રયાગરાજ પાસે આવતું જાય છે ને એમ એમ યાર મારી સાયકલ છે ને ઓછી ભાગે છે. થઈ ચૂક્યા છે ભાઈ કાંડ. સાયકલમાં છે ને સ્પોક તૂટી ગયા છે ને ટાયર અહીંયા અડી ગયું છે. જો હવે ખાવામાં છે ને કેટલા વાગ્યા, જો ચાર વાગે સાડા ચાર વાગ્યા હશે ને અત્યારે હું ખાવા હોટલ મળી છે અહીંયા, ટાયર આમાં અડી ગયું. જો હવે રિપેર કરાવવા જશે, ત્યાં લગન નહીં ચાલે. તો ભાઈ સાયકલ થઈ ગઈ છે ખરાબ. અને દેખો ભૈયા થોડી સી ચલાવો તો સાયકલ કો ચલાવો તો इसे ચલાવો ऐसे देखो ભાઈ ચલાવો ચલાવો, ટાયર इसे ટચ હો રહા હે ના. દેખો ભાઈ અહીંયા છે ને ટચ થઈ જાય છે, એટલા માટે આ ભાઈ છે, તો ભાઈ છે ને સાયકલ રિક્ષા બોલાવી છે, તો રિક્ષા આવે છે, રિક્ષામાં લઈ જાવી પાસે ચાર કિલોમીટર પાછળ ને પછી રિપેર થશે. બાકી આ છે ભાઈનું પ્રમાણપત્ર, સ્કૂલની ઓપનિંગ હે.
हाँ।
અચ્છા ભૈયા બોલ રહે. અહીંયા છે ને સ્કૂલની ઓપનિંગ છે, કમસે કમ છવ્વીસ જનવરી છે ને કાલે, એટલે તો બાકી રિક્ષા આવે તેને વેઇટ કરીએ અને સાયકલ લઈ જવી પડશે, ચાલે એમ નથી, તો એ જ ઓપ્શન છે. અમર પાટણ પણ સાયકલ ના રિપેર થઈ. હવે જાઉં છું બસમાં, એમ કે છે ને હવે જવાનું છે મૈયર. અહીંથી ચોવીસ કિલોમીટર સાયકલ બસ ઉપર રાખી છે ને સામાન બધો લઈ ને જાઉં છું. હવે મૈયર ફોન તો કરી દીધો છે, પ્રતાપ સાયકલ સ્ટોર છે ત્યાં જોઈએ હવે ત્યાં પહોંચીએ કેટલા ટાઈમે, ને કારીગર હોય તો સારું, નકર ત્યાં પણ મારે હેરાન થવાનું પાછું. આવી ગયો છું મૈયર અને સાયકલ ઉતારી લીધી છે બસમાંથી. ને હવે અહીંથી સાતસો મીટર છે મારા અંદાજથી, તો હું ત્યાં ધીમે ધીમે સાયકલ લઈને જાઉં. ટાયર છે ને ચાલતું નથી, ભટકાય છે તોય છે ને ધીમે ધીમે લઈને સાતસો મીટર પહોંચાડવી જ પડશે. બાકી મેપ ખોલું છું, મેપ ફટાફટ ખુલી જાય એટલે જાઉં અહીંથી. ફાઇનલી દોસ્તો પહોંચી ગયો છું પ્રતાપ સાયકલ સ્ટોર અને સાયકલ મારી ભાઈ રિપેર કરે છે. આ છે ભાઈ, તેને મેં ઓનલાઈન જ ફોન કર્યો હતો. હવે સાયકલ રિપેર થઈ જાય આપણી, પછી આપણે આગળ રોકાવાનું સુવિધા કરીએ. બાકી અત્યારે સાયકલ રિપેર થાય છે આપણી. જો સાયકલ તો મારી રિપેર થઈ ગઈ છે, બટ હું હેરાન આજ બહુ જ થયો છે. મારી પાસે ભાઈએ પૈસા તો નહીં લીધા, પણ હું ઓગણત્રીસ કિલોમીટર પાછો સાયકલ લઈને આવ્યો છું. ને હવે રાતનો મને ક્યાં રહેવાનું છે મને કાંઈ ખબર નથી. હું છે ને આજે સાંજે જમવું નથી, નાસ્તો કરી લીધો છે. ને હવે સાયકલ હાંકું છું આ રોડ ઉપર, ખબર નહીં હાઈવે છે અહીંથી બસો કિલોમીટર છે અહીંથી પ્રયાગરાજ. ને બીજું કંઈ ઓપ્શન નથી. ને સાયકલમાં છે ને થોડુંક કામ, નાનું નાનું કામ હોય જે નહીં થયું એ હવે આગળ કંઈક મોટી સિટી આવશે તેમાં કરશું. કેમ કે આપણી સાયકલ છે ને ક્રોસની છે ને, આ સાઈડ ક્રોસ મતલબ નવી કંપની છે. બીજું કે ક્રોસની વસ્તુ છે ને હાઈફાઈ આવે છે, બધી બ્રાન્ડેડ આવે છે. તો ક્રોસની વસ્તુ ઓછી જગ્યાએ મળે છે, એટલે એ વસ્તુ ના થાય. જે વસ્તુ થઈ હતી એ થઈ ગઈ, આપણી સાયકલ શરૂ થઈ ગઈ છે. બાકી અત્યારે આજ હું છે ને એટલો પરેશાન થયો છે ને, આજ મારો મગજ જ કામ નહીં કરતો. અને આજ એકસો ને પચાસ દિવસ તમારા ભાઈને પૂરા થઈ ગયા છે. બાકી અત્યારે ધીમે ધીમે સાયકલ હાંકી, રાત થઈ ગઈ છે. ને કેટલા વાગ્યા ખબર છે? નવ વાગી ગયા છે. બાકી કિલોમીટર કેટલા બાકી છે? બસો ને ઓગણીસ એટલા કિલોમીટર આઘું છે. તો જોઈએ મહાદેવની કૃપા, જલ્દી ફટાફટ ધીમે ધીમે સાયકલ હાંકીએ ને સારી જગ્યા રહેવાની ગોતીએ ને પછી ના રાત રોકાઈએ. કેમ કે હું છે ને આજ હાવ થાકી ગયો છે ને યાર, હાલત ખરાબ થઈ ગઈ છે. ને યાર છે ને પરિસ્થિતિ છે ને આવી થાય ને ત્યારે છે ને મગજ કામ ન કરે, હકીકત છે. મગજ મતલબ એ કામ ના કરે, મતલબ સામાન હાચવવો કે સાયકલને હાચવવી. એક તો સાયકલ હાલતી પણ ના હોય. થોડી સાયકલ હાંકી અને કમસે કમ ચાર પાંચ કિલોમીટર હાંકી હશે ને મેં સાયકલ અહીં મૂકી દીધી છે. ને આપણે સાથે સાથે મેળા છે ભાઈ. ભાઈ હર હર મહાદેવ, कैसे हो भाई? आपका नाम इसमें बता दो। अच्छा फैज साहू। तो भाई मिले दोनों भाई। तो भाई है ना यहाँ पे टेंट लगाएगा, मैं यहाँ पे लगाऊंगा और ढाबा है तो भैया से परमिशन ले लिए। तो चलो भाई, मैं ना गुजराती में ब्लॉगिंग करता हूँ और हिंदी मेरे को आती है। તો ભાઈ ચાલો કોઈ નહીં, અહીંયા આપણે રોકાવાનું છે. આજ ટેન્ટ વેન્ટ લગાડી લીધું છે, સવારમાં જોઈ જશે. બાકી ચાર્જિંગ વાર્જિંગ કાંઈ નથી, આજે એડિટ થશે એ નહીં થશે કાંઈ ખબર નહીં. ચાલો પહેલાં છે ને હું ટેન્ટ વેન્ટ લગાડી લઈએ અને જમી લઈએ, પછી તમારી સાથે હું વાત કરું. ફાઇનલી ભાઈ બે ભાઈઓ જમી લીધું છે ને હવે છે ને હું ટેન્ટમાં ગળ્યો, એમાં ઠંડી લાગે છે બહુ જ. બાકી ચાલો મળીએ સવારે, કેમ કે હું હાવ થાકી ગયો છે ને મગજ નહીં કામ કરતું કાંઈ, આજે હાવ થાકી ગયો એટલે. બાકી સારું લાગે ને તમારા ભાઈની જર્નીને જો સપોર્ટ કરવા માંગતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય હિન્દ, જય ભારત, જય સિયારામ, હર હર મહાદેવ, ગુડ નાઇટ.